માતાજી મિત્રો, કેમ છો? મજામાં હશો? તો મિત્રો, નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે મિત્રો. જો મિત્રો, આ દાડમનો બગીચો છે, પચાસથી સાઠ વીઘામાં બગીચો પડ્યો છે મિત્રો. મોટો બગીચો છે દાડમનો, તે જોઈ શકો છો મિત્રો, કેવા દાડમ છે. જો આ છે દાડમ મિત્રો, જોરદાર દાડમ છે. જોઈ શકો છો મિત્રો દાડમ. જો મિત્રો, આ કેવા દાડમ લટકી રહ્યા છે. જો જોઈ શકો છો મિત્રો, કેવા દાડમ છે, સરસ દાડમ છે મિત્રો. જુઓ મિત્રો, પૂરો સાઠ વીઘામાં બગીચો પડ્યો છે મિત્રો. મોટો બગીચો છે દાડમનો. તો દાડમ રોજના સો સો બસો બસો ક્રેટ ઉતરે છે મિત્રો. જો દાડમ કેવા સરસ દાડમ છે. જો તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ બાજુમાં મિત્રો જીરું છે, જોઈ શકો છો જીરું કેવું પડ્યું છે કચ્છમાં. જો મિત્રો, આ જીરું છે, પૂરું જીરાનું ખેતર છે. જુઓ મિત્રો, જોરદાર જીરું છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા નવા બ્લોગ જોવા માટે જો આ વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલ આ ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમને તમારામાં નોટિફિકેશન પડે. જુઓ મિત્રો, આ દાડમ જોઈ શકો છો. જો દાડમ છે, જોરદાર દાડમ. જુઓ મિત્રો, જોરદાર દાડમ છે. સાઠથી સિત્તેર વીઘામાં બગીચો. જુઓ મિત્રો, જોરદાર બગીચો છે. આવા બગીચાઓ જોવા માટે, દરેક બગીચા, ખારેકનો બગીચો, દરેક બગીચા જોવા માટે મિત્રો આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જુઓ મિત્રો, છે પૂરેપૂરો બગીચો.
જોરદાર બગીચો છે. જો મિત્રો, કેવા છે દાડમ. જો મિત્રો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ વિડીયો સારો લાગે તો કોમેન્ટ તો ખાસ કરીને કરજો મિત્રો. જોઈ શકો છો મિત્રો, જો દાડમ. મિત્રો, આવડા આવનારા વિડીયામાં ફરીથી મળીશું. જય માતાજી મિત્રો.